જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપણે 2 દિવસ પહેલાં જે અપડેટ આપી હતી કે 3 તારીખે મોડી રાત્રેથી ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાની શરૂઆત થઈ શકે છે, તો મિત્રો, ગઈકાલે મોડી રાત્રે ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ અને પવન અને કરા સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે માવઠાની એન્ટ્રી ગુજરાતની અંદર થઈ ગઈ છે. આગળ માવઠું કયા વિસ્તારોમાં વધુમાં વધુ અસર કરી શકે છે, શું છે વેધર મોડેલની અંદર આજના દિવસની નવી અપડેટમાં ફેરફાર, તેના વિશેની સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં આપણે મેળવશું. તો તમે જોડાયેલા રહેજો, સંપૂર્ણપણે વિડીયોને ધ્યાનથી સાંભળી પૂરેપૂરો જોઈ લેવા વિનંતી, જેથી કરીને કોઈ જાતનું કન્ફ્યુઝન રહે નહીં. તમારા વિસ્તાર વિશે કોઈ પણ જાતની તકલીફ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, જેના વિશે જવાબ તમને સંપૂર્ણપણે આપવામાં આવશે. અને મિત્રો, વિડીયો લાઇક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજની અપડેટ મહત્ત્વની અપડેટ છે. માવઠું ગુજરાતના કાંઠા ઉપર પહોંચ્યું છે. સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં આજે માવઠાની શરૂઆત થઈ શકે છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આગળ આપણે મેળવશું. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ એમ જ ઉત્તર ગુજરાતની અંદર આજ મોડી રાતે વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે અને ઘણા બધા વિસ્તારોમાં પવન અને કરા સાથે વરસાદ જોવા મળ્યો છે. તો આજના દિવસે એટલે કે 4 તારીખ માટે કયા વિસ્તારોની અંદર શું પરિસ્થિતિ રહી શકે છે તેના વિશેની વાત આગળ વિડીયોમાં કરવાની છે. સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં આજે માવઠાની શરૂઆત થઈ શકે છે તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી આજે આપવાની છે વિડીયોની અંદર. તો મિત્રો, જે ગઈકાલે જોવા મળ્યું એવી જ રીતે આજે પણ બપોર બાદ ફરીથી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે બપોર બાદ એક્ટિવિટીની શરૂઆત થઈ શકે છે અને ફરીથી કરા અને પવન સાથે તેમજ તીવ્ર ગાજવીજ સાથે આજે વરસાદ જોવા મળશે. અને આજના દિવસે કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારોમાં શરૂઆત થઈ શકે છે માવઠાની. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રની અંદર માવઠાની એન્ટ્રી જરૂર થઈ શકે છે. સાંજ સુધીમાં ઘણા બધા વિસ્તારોમાં છાંટછૂટ જેવો માહોલ જોવા મળશે, સાથે અમુક સ્થળોએ હળવા માવઠાની શરૂઆત પણ થઈ શકે છે. મિત્રો, ખાસ કરીને આજે સૌરાષ્ટ્રની અંદર પણ માવઠાની એન્ટ્રી થઈ જશે. ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારમાં આજે સુરેન્દ્રનગર જિલ્લો છે, અમદાવાદ જિલ્લો છે, તેની અંદર પણ માવઠાની ગતિવિધિમાં વધારો થશે અને મોડી સાંજ સુધીમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. સાથે સાથે આજના દિવસની વાત કરીએ તો દાહોદ, પંચમહાલ જે પૂર્વ સરહદ વિસ્તાર છે ત્યાં પણ ફરીથી આજે એક્ટિવિટીનો માહોલ બની શકે છે. ગઈકાલે પણ મિત્રો ત્યાં વાદળછાયું વાતાવરણના સમાચાર મળ્યા હતા અને આજે ફરીથી ત્યાં વરસાદી હવામાન બની શકે છે. એવી જ રીતે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારો જે છે તેમાં વધારો થશે. આજે ગઈકાલ કરતાં આજે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ બાબતે વધારો જોવા મળશે. તો મિત્રો, આજે અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં માવઠાની શરૂઆત થઈ શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ છાંટછૂટ જેવો માહોલ જોવા મળશે અને કચ્છની અંદર પણ એકાદ જગ્યાએ ક્યાંક છાંટછૂટ જે થાય એવી શક્યતા રહેલી છે.
આવતીકાલની વાત કરીએ તો મિત્રો, આવતીકાલે શું રહી શકે છે માહોલ, માવઠાની અંદર કેટલો વધારો થશે? તો મિત્રો, આવતીકાલે વિસ્તાર અને પ્રમાણ બંનેમાં વધારો જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને આવતીકાલે કચ્છની અંદર એક્ટિવિટીમાં થોડો વધારો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની સાથે કચ્છમાં આવતીકાલે ખૂબ સારી એક્ટિવિટી જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર પણ તેમાં વધારો થવા જઈ રહ્યો છે. 5 તારીખે સમગ્ર ગુજરાતની અંદર માવઠાનો એક માહોલ જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ થોડા ઘણા ભાગોમાં આવતીકાલથી માવઠાની અસર જોવા મળી શકે છે. ઘણા બધા વિસ્તારોમાં માવઠું આવતીકાલે એન્ટ્રી કરી જશે. તો આ હતી આજની માહિતી અને આવતીકાલના વિસ્તાર વિશેની થોડીક અપડેટ. ફરીથી નવા વિડીયોમાં નવી અપડેટ સાથે અને શું થઈ રહ્યા છે વેધર મોડેલની અંદર ફેરફાર તેના વિશેની સંપૂર્ણ માહિતી લઈને તમારા સુધી આવશું. તે સિવાય કોઈ પણ વિસ્તારની કોઈ અલગથી માહિતીની જરૂર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. અમારા શક્ય એટલા પ્રયાસ ખેડૂતોને વધુને વધુ મદદરૂપ થવા માટેના છે, જેથી કરીને તમારા વિસ્તારની પણ તમને માહિતી મળી શકે. અને ખેડૂતોએ જેમ અગાઉ આપણે કહ્યું તેમ તમામ જાતની તૈયારી કરી રાખવાની છે, કારણ કે માવઠાની એન્ટ્રી થઈ ગઈ છે ગુજરાતની અંદર ને આગળના દિવસોમાં માવઠું આગળ વધવાનું છે, જેથી કરીને આપણને કોઈ જાતનું નુકસાન ભોગવવું ના પડે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી અપડેટ સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.